સો ગાઈઝ, અત્યારે અમે રિસન્ટલી ગયા હતા સાપુતારા ડાંગ. સો એક નાનકડો વ્લોગ બનાવ્યો છે એન્ડ ઘણા દિવસ પછી વ્લોગિંગ ચાલુ કર્યું છે, તો પહેલાં જેવું મજા આવે ના આવે સહન કરી લેજો, બાકી તો enjoy.
Welcome back to your favorite channel with your favorite Kunnu. So શું લાગે છે, અમે કઈ હોઈ શકીએ છે? એન્ડ આ વ્લોગ I think so મારા બર્થડેનો બનાવ્યો હતો, એના પછીનો આ વ્લોગ છે, એટલે કે કદાચ પાંચ છ સાત ત્રણ મહિના પછી વ્લોગ શૂટ કરું છું. બટ વચ્ચે બહુ બધી ટાઈમ બહુ બધી વાર એવું થયું કે વ્લોગ શૂટ કર્યા છે પણ એ પછી અપલોડ નહીં કર્યા. જેમ કે અમે આરસીબીની મેચ જે ફાઇનલ હતી એ જોવા ગયા હતા, એ મેં વ્લોગ શૂટ પણ કર્યો હતો, એડિટ પણ કર્યો, પણ અપલોડ નહીં કર્યો, ખબર નહીં કેમ. પછી એના પછી એક સન્ડે હજી હતો ત્યારે પણ મેં વ્લોગ શૂટ કર્યો પણ અપલોડ નહીં કર્યો, ખબર નહીં એવું આવતું નહોતું કે અપલોડ કરું. બટ હવે ખબર નહીં, આ બી હજુ મેં બનાવું છું, હજુ ખબર નહીં મેં એડિટ કરીને અપલોડ કરું કે નહીં કરું, બટ હવે જોઈએ. સો અમે અત્યારે આયા છે ક્યાં આયા છે?
સાપુતારા.
આટલું જલ્દી નહોતું કહી દેવાનું, એટલે બહાર જઈને કહેતા ને
બહાર જઈને કહું હા ને.
સાપુતારા નથી આયા, અમે ડાંગ આયા છે. સો અત્યારે અમે બેઠા છે કપલ ટેન્ટમાં. અમે પહેલી વાર આવો કપલ ટેન્ટ લીધો છે. બાકી તો અમે ગયા વખતે અલ્ફાઇન અલ્ફાઇન ટેન્ટ લીધો હતો, જેમાં અમે પાંચ લોકો સૂઈ ગયા હતા. જે લાસ્ટ ટાઈમનો સાપુતારાનો વ્લોગ હતો એ જો ના જોયો હોય, હા, છવ્વીસ જુલાઈ.
આજ ડેટ પર આવ્યા હતા.
સો આના પહેલાંનો વ્લોગ ના જોયો હોય એક વર્ષ પહેલાંનો, તો એ પણ જોઈ આવે, એમાં પણ બહુ મજા આવી હતી. આ વખતે સાપુતારા અને એક્સપ્લોર ડાંગ કરીને છે, સો અલગ અલગ છે બે વસ્તુ, થોડુંક એવું લાગે છે. સો જોઈએ શું હોય છે શું નહીં. ગાઈઝ, આ વસ્તુ છે ને, આ જે છે એ મેં આને લગન લગન પહેલાં
ક્યારે લઈ આપ્યું તું? લગન પહેલા શું હતું ને લઈ આપ્યું તું, બોલો?
ઉત્તરાયણ હતી, ના સોરી થર્ટી ફર્સ્ટ હતી ત્યારે મેં લઈ આપ્યું હતું. મેં કીધું પહેરજે, તો એને થર્ટી ફર્સ્ટમાં પહેર્યું અને ડાયરેક્ટ હવે દોઢ વર્ષ પછી
ગયા થા બે વખતથી થર્ટી ફર્સ્ટમાં જ પહેર્યું તું.
થર્ટી ફર્સ્ટમાં પહેર્યું હતું, આ થર્ટી ફર્સ્ટમાં,
હા, તો ફોટામાં જોજો.
અને પછી આજે પહેરે છે. વિચાર કર.
ઉત્તરાયણમાં બી તો પહેર્યું તું.
હા તો એ જ ને, વરસાદ પડે,
નહીં દેખાતો.
દેખાય છે. તો અમે અત્યાર સુધી અગિયાર વાગ્યા પણ પછી કેમ્પમાં જ છે. હવે ખબર નહીં ક્યારે નીકળીશું. અત્યારે વાગ્યા છે સાડા બાર એન્ડ એક વાગ્યો એન્ડ અમે અહીંયા એક ધોધ હતો નજીકમાં, તો એ જોવા આવી ગયા, પણ મને એ ટાઈમે યાદ જ ન રહ્યું કે મારે બ્લોગ ચાલુ કરવાનો હતો, એ રહી ગયું.
એક વાગ્યો.
અમારો પહેલો પ્લાન એવો હતો કે અમે આ વર્ષે જવાના હતા માથેરાન, પણ એ સેટ સમય નહીં, સમય બી નહીં, સંજોગો બી નહીં, કોઈ બીજા સાથ ના આવ્યા તો ગયા નહીં હવે.
સમય સંજોગો સાથ ના આપ્યો.
પણ સાપુતારા ફરીથી અમે આવવાના હતા
જે પાછલા તે વખતે હતા એ જ ડેટ્સ.
અને પણ સાપુતારા આ વખતે અલગ અલગ, એટલે જે અમે ગયા વર્ષે જે જગ્યાએ ગયા હતા ને એના કરતાં થોડી અલગ જગ્યા છે આ વસ્તુ. તો મેં હિમાંશુ, રાજુ એને બધાને કીધું કે ચલો ચલો ચલો, પણ ખબર નહીં ના આયા. એટલે કંઈ નહીં, એવું કંઈ છે નહીં, અમે અમે તમારા જોડે નહીં આવીએ.
હવે અમે નહીં કહીએ.
બાજુમાં બેહવાવાળા જ ખદેડા નીકળ્યા. જો અમે એન્જોય કરીએ, જો બતાવવું પડે થોડું. ચાર પાંચ લોકોના મેસેજ આવ્યા કરતા હતા કે ભાઈ વ્લોગ્સ કેમ નથી આવતા, વ્લોગ્સ કેમ નથી આવતા. તો હવે વિચારું છું કે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસ હવે વ્લોગ શૂટ કરું, કેમ કે હવે બધા તહેવાર જ આવે છે, રક્ષાબંધન પછી જન્માષ્ટમી પછી ગણપતિ પછી નવરાત્રિ. નવરાત્રિના તો દસે દસ દિવસના વ્લોગ્સ નાખીશ. તો હવે વિચારું છું કે ધીરે ધીરે ફરીથી ચાલુ કરું. સો જે લોકોને ખુશી થઈ હોય એ લોકો કોમેન્ટમાં જય કુણાલ લખજો.
સો ગાઈસ, અહીંયા અત્યારે ટેબલ પોઈન્ટ પર આવ્યા છે. હવે ખબર નહીં તમને અમારો અવાજ આવશે કે નહીં, પણ અમે આ જગ્યા પર ઓલરેડી આવી ગયા હતા. એટલે જે હિલ પર અમે આવ્યા હતા ને ટ્રેકિંગ માટે, એના પછીનો આ પોઈન્ટ છે. તો એ ટાઈમે એ નહોતું, પણ અમે આવી ગયા હતા, તો અમે એ કવર કરી લીધું હતું ગયા વર્ષે.
આ છે ટેબલ પોઈન્ટનો નજારો, કઈ દેખાતું જ નહીં, પણ
એટલો બધો પવન છે ને,
તો રેનકોટ કઈ કામ જ નહીં લાગતો. આ જો આ ભાઈ, જો આ ગબો બહુ બહુ કરે છે. લાસ્ટ ટાઈમ હતું સાપુતારા Monsoon Festival, પણ અમે અમે ગયા એના એક બે દિવસ પછી હતું. આ વખતે છે તો જોઈએ શું છે આમાં, શું હોય છે. આવું કંઈક છે.
તો ભાઈ, અત્યારે જે મોન્સૂન ફેસ્ટિવલ છે એ પત્યું એન્ડ એમાં ખાલી બધાને ગેમ્સ રમાડતા હતા. સો મજા આવી, મસ્ત હતું, આમ એન્ટરટેનિંગ હતું. આ જો, ખાલી ચાર ચાર પોઈન્ટ, બધાના ચાર ચાર અહીંયા જ છે. સો ગાઈઝ, ગઈકાલે તો તબિયત થોડી વીક થઈ ગઈ હતી, એટલે કે શરદી થઈ ગઈ હતી, તો વ્લોગ શૂટ નહીં કર્યો. બાકી ફરીને તો આવ્યા છે. અને આજે છે ડાંગ એક્સપ્લોર, એટલે એક્સપ્લોર ડાંગ. આજે ડાંગ જવાના છે અને ત્યાં નેટવર્ક વેટવર્ક ક્યાંય ક્યાંય કંઈ નહીં આવવાનું, તો મજા આવશે. આજે કંઈક અલગ દેખીશું. ક્યાં જવાનું છે આજે?
Veera waterfall.
Gira waterfall કાલે જવાનું છે.
Pand sorry sorry Don wall Don waterfall, Pandava caves અને અંજનકુંડ.
Don waterfall. ત્રણ જગ્યાએ જવાનું છે, જેમાંથી ડોન વોટરફોલ જે છે ને એ અમે જોયેલો છે, બાકી બે નવી વસ્તુ છે. હેલો, કેમ છો? સો ડોન વોટરફોલ પહોંચી ગયા છે, પણ હવે અહીંયાથી ચાલીને જવાનું છે. એન્ડ વરસાદ થોડો થોડો છે, પણ પવન બહુ જ છે. ગાઈસ, લાસ્ટ ટાઈમ અહીંયા અમે બધા પડેકા લીધા હતા, આજે બંધ છે. એન્ડ લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા ને ત્યારે અહીંયા બહુ જ ભીડ હતી, આજે બહુ ઓછી છે, એટલે છે જ નહીં. કદાચ અમે લોકો જ છે અને કદાચ આગળ કોઈ મળે તો એ લોકો. અને એવું લાગે છે કે રસ્તો છે ને બહુ સાંકડો થઈ ગયો. ખાલી આજુબાજુ ધુમ્મસ જો બતાવું મેં તમને, બહુ જ જોરદાર. So guys, we reach at our favorite place. એક મિનિટ, ફરીથી દેખાડો. નહીં નહીં, ફરીથી દેખાડો, આમાં બી મજા નહીં આવી. થ્રી ટુ, ફરીથી હજી એક વાર. તો ગાઈસ, ફાઇનલી હું તમને બતાવવા જઈ રહ્યો છું. Three two one. Guys, ત્યાંથી તો નીકળી ગયા છે અને ત્યાં વધારે શૂટ નહીં કરવા દીધું, કેમ કે વરસાદ પણ પડતો હતો અને ઉપરથી જે ધોધ પડતો હતો એના લીધે મોબાઈલ ભીનો થઈ ગયો હતો. તો અત્યારે છે પાંડવ પાંડવ ગુફા, પણ ફરીથી મને શરદી થઈ ગઈ છે જેવી કાલે થઈ હતી, કેમ કે વરસાદ અને ભીના થયેલા છે આખો દિવસ એવા ને એવા જ છે.
પણ એવું તો કહું કે મેં જે કીધું તો એનાથી મટી પણ ગઈ છે.
હા, એટલે કાનમાં પેલું રૂ આવે એમાં વિક્સ નાખીને મેં સુઈ ગયો હતો તો મટી ગઈ હતી, પણ આજે ફરીથી એવું કરવું પડશે. કેવું છે ભાઈ, વાત કેમ છે? હિન્દી કેસે? ગર્લફ્રેન્ડ વર્લફ્રેન્ડ હે? પૈસા નહીં હે, પૈસા તો નહીં હે. તો અહીંયા પણ વોટરફોલ જ છે, જોઈ શકો છો. હવે તો પાણીથી કંટાળ્યા એવું લાગે છે, કેમ કે ત્રણ ત્રણ દિવસથી પાણીમાં જ પાણીમાં જ જઈએ છે એવું લાગે છે, કેમ કે કેમ્પમાં પણ પાણી પાણી પાણી, ત્રણ દિવસથી ભીના ને ભીના જ છે એવું લાગે છે.
ઠંડી.
કેવું લાગી રહ્યું છે આખો દિવસ ભીનું થઈને?
મને નાવું તો ગમે છે પાણી, પણ ઠંડી લાગે છે ને એટલે આમ થોડું ઓછું ગમી રહ્યું છે. બાકી તો સારું લાગી રહ્યું છે. આપણે ત્યાં આટલો વરસાદ જ નહીં અને મને વરસાદમાં કેટલા દિવસથી નાવું છે મસ્ત, પણ તમે જોડે નહીં આવતા.
તો હવે નાહી લીધું ને આટલું બધું, આખો દિવસ નહીં આજે અમે. અને વડોદરામાં તો વરસાદ નતો ને અમે જ્યારે અહીંયા આવ્યા ને ત્યારે ત્યાં બે દિવસથી વરસાદ પડે છે એવું જાણવા મળ્યું છે.
ત્યારે પડવા લાગે.
કેમ કેમ કે અમે નીકળ્યા ને ત્યારે અમે એ દિવસે સમાચારમાં બતાવ્યું હતું કે પાંચ દિવસની આગાહી છે, તો કદાચ અમે જઈશું ત્યારે પણ હોઈ શકે છે ગઈ આવતીકાલે.
એ દિવસે પડતો હતો.
બાકી તો અહીંયાનો વ્યૂ પણ બહુ જોરદાર છે. અહીંયા અમે પહેલી વાર આવ્યા છે. વસ્તુ એવી છે કે કોઈ જે જગ્યા હોય ને ત્યાં કરતાં છે ને આપણે રસ્તામાં જે રસ્તાથી આવતા હોય ને ત્યાંની આજુબાજુની જે ગ્રીનરી ને જે વ્યૂ હોય ને એ બહુ જોરદાર હોય એના કરતાં તો. કેમ કે જે જગ્યા હોય એ તો મસ્ત હોય છે જ, પણ જે રસ્તાઓ જે છે ને બહુ જોરદાર હોય, વ્યૂ ને એ બધું. તો ગાઈસ પહોંચી ગયા છે. અહીંયા પણ નાહવાનું જ છે. અમે એટલું નાહી લીધું છે ને ત્રણ દિવસમાં કે હવે ત્રીસ દિવસ તો નાહવું નહીં નહીં ને તો પણ ચાલશે.
નીચે જોઈને ચાલો.
જો સોરી ગાઈસ, આ નતું, હજી તો ઉપર જવાનું છે આપણે. તો મેં તમને કહું છું ને કે જવાની જે જગ્યા ને એ બધું હોય છે ને અહીંયા એ બહુ મસ્ત હોય છે. જો તો ગાઈસ આ ત્યાંની બહુ મોટો વોટરફોલ છે. આજે છે લાસ્ટ દિવસ એન્ડ આ ટેન્ટને બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. આ ટેન્ટે અમને બહુ સાથ આપ્યો છે, પણ અમને એમનો સાથ ગમ્યો નહીં. મજા ના આવે ટેન્ટમાં જે હોટલમાં આવે ને, પણ એકવાર એક બે વાર એક્સપિરિયન્સ કરવો જરૂરી છે, તો એમ તો ચાલે. સો લાસ્ટ ટાઈમ જ્યાં આપણે ફર્સ્ટ વાર આવ્યા હતા ત્યાં આપણે હવે લાસ્ટ વાર લાસ્ટ ટાઈમ આવ્યા છે ગીરા ધોધ.
કેમ કે હવે ફરી નહીં આવીએ એવું.
હા, સો આ આજનું લાસ્ટ લોકેશન છે ને વ્લોગનું પણ લાસ્ટ લોકેશન છે, જોઈ લો. બીજું તો કંઈ છે નહીં અહીંયા.
કાલે ત્રણે ત્રણ જગ્યાએ.
આજે અમે આવી ગયા ને એનો બીજો દિવસ છે અને પછી મેં આ એન્ડ કરું છું વ્લોગ. ખબર નહીં, એડિટ કરવાનું મન જ નહીં થતું. સો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કર્યા છે. I hope so કે હવે વ્લોગ્સ બનાવવું યાર, અંદરથી જે આવવું જોઈએ ને આવતું નહીં વ્લોગ્સ બનાવવામાં, તો બનાયા જ નહીં. પણ ટ્રાય કરીશ કે જેટલા બને એટલા વ્લોગ્સ બનાવું. સો જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી તો મળીએ કદાચ. જય માતાજી.